સલાબતપુરા વિસ્તારમાં પકડાયેલ મેફેડ્રોન ડ્રગ્સના ગુનામાં વધુ એક આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ડ્રગ્સના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ હતી. તે દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાહ તથા પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ મુકુંદભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે પાલનપુર પાલ રોડ ઇન્ફિનિટી બિઝનેસ હબની સામેથી આરોપી દાનિશ હારૂનભાઈ શેખ, ઉંમર વર્ષ 30, ધંધો ચિકનની દુકાનમાં મજૂરી, હાલ રહેવાસી ઘર નંબર 11, બુદ્ધ સોસાયટી, મદીના મસ્જિદ, લિંબાયત, સુરત શહેર તથા રહે 32/12/121, ખારવા ચાલ, લંબે હનુમાન રોડ, વરાછા, સુરત શહેર, મૂળ વતન હજાર ખોલી, તાલુકો જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ દરમિયાન જણાઈ આવેલ કે ગઈ તારીખ 19/4/2025ના રોજ ડીસીબી પોલીસ દ્વારા રેડ કરી આરોપી જમીલ ખાન ઉર્ફે જંગલી આમિર ખાન પઠાણ તથા તોફિક જહાંગીર પટેલ તેમજ રેહાન રહેમાન ખાન નાઓને 12.540 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડેલ હોય, જે ગુનામાં પોતે નાસતો ફરતો હોવાની હકીકત જણાવેલ છે.